નમસ્કાર ગુજરાત. ચાલો પાછી હું આજ ઓછો ટ્રાફિક હતો થોડોક, એટલે આજ થોડો ટાઈમ આપી દઈએ. આપણે ઝડપથી કાર્યક્રમ પતાવવાનો છે, કારણ કે વિચારે છે વસ્તી, હજી વિચારે છે. 48 કલાક થઈ ગઈ ને 72 કલાક થઈ ગઈ ને હજી વસ્તી વિચારે છે. થોડીક આપણી વસ્તી આવી જાય એટલે આપણે આજે વ્યવસ્થિત પ્રદીપ ભાખરના જય સ્વામિનારાયણ કરાવવાના છે. બધા આતુર છો ને જાણવા હાટુથી, એ તો વાત છે. અને ઈ જ આપણું સાચું કામ છે, જે આપણે ગોંડલમાં કરી છીએ, પાટીદાર સમાજ માટે કરી છીએ, ઈ જ આપણું સાચું કામ છે. અને ગઈઢા બુઈઢા કોઈ મારા બાપલિયા જોતો હોય તો ખોટો હોય તો ટોકજો કે બન્ની આયે તું ખોટો હે. આપણે કાર્યક્રમ ચાલુ કરીએ કે ભાઈ પ્રદીપ ભાખર આપણે તાલુકા ભાજપના બગસરાના પ્રમુખ, એની ઉપર એવા આરોપો લાગે છે કે ભાઈ એમને એક છોકરી સાથે બળાત્કાર કર્યો અને આપણે રિસોર્ટની અંદર, અને આ જે તે વસ્તુઓની હેરાફેરી છોકરી કરાવતી, ઓલા પ્રદીપ ભાખર છોકરી પાસે કરાવતી. આવી બધી ચર્ચાઓને લઈને જગતમાં મીડિયા અને આ ને તે ને બધું વ્યવસ્થિત કાર્યક્રમ આવી ગયું હતું, બરોબર. અને આની પેલાનો વિડીયો મેં મૂક્યો ત્યારે જ તમને કીધું હતું કે જોજો આમાં હકીકત છે ને બહુ અલગ છે. આમાં તો બોલે એના બોર વેચાય ને જે ન બોલે એના 10 ગણા બોર વેચાય, એવી પરિસ્થિતિ આવે ને. અને મેં કીધું હતું જોજો પોસ્ટુ ડિલેટ ન મારવી પડે, એટલે જરીક જેને જેને પોસ્ટુ મૂકીએ ને એના સ્ક્રીનશોટ રાખજો. એટલે હું એક આન પછીનો આપણે કાર્યક્રમ વિધિવત રીતે એનો પણ કરશું, બરોબર. પ્રદીપ ભાખરની આયરેજી દુષ્કર્મની ફરિયાદ થઈ. એ પ્રદીપ ભાખરની દુષ્કર્મની ફરિયાદ આપણે 48 કલાક લગભગ જ થઈ, અમારી તપાસ ચાલુ હતી, અમારું કામ જ આ. ઈ દુષ્કર્મની ફરિયાદમાં મારી માતા આવી પાછી. એકવાર માતા આવી ને આ પ્રદીપની ભૂલ કે પ્રદીપે પટેલ સમાજના છોકરાઓના કામ ન કર્યા ને ઈ પ્રદીપની ભૂલ, બરોબર. બાકી આપણે પ્રદીપ આયરે કોઈ પર્સનલ વાંધો નહીં. આ મુદ્દો મારે એટલા માટે છેડવો પડ્યો, આ મુદ્દા ઉપર એટલા માટે જવું પડ્યું. બાકી હજી તો પાસા કાપીને આવ્યો હતો ને સીધો ભાખર દેખાય, તમારે અહીંથી વિચાર, બરોબર. ઈ કોઈ કાર્યક્રમ કોઈ જોયો નહીં, બરોબર. પ્રદીપ ભાખર ઉપર જે આરોપો હોય કે જે ગુના હોય કે જે અત્યારે તર્ક વિતર્ક થતા હોય એની આપણે કોઈ ચર્ચા કરવી નથી, એની આગલા વિડીયોમાં કરી લીધી. હવે આપણે આવી જઈએ જે પીડિતા છે. પીડિતા આપને કોઈ ધ્યાન નથી દેતું ને પીડિતાની એફઆઈઆર ઉપર હું કામ નથી દેતું એ હું તમને કહું. તમે જોજો પીડિતા ઉપર ધ્યાન હું કામ નથી દેતું. પેલા આ આપણે થોડુંક છે ને તમે સાંભળો, હું તમને વ્યવસ્થિત રીતે સમજાવું, કારણ કે પ્રૂફ ભેગા કરવા હાટુથી તમારી માતા દોડતી હતી. અને ભાઈ રાતે 11:30 વાગે અમારી માતા આવી. અને જો અને ભાખરભાઈ તને ખોટું લાગ્યું હોય ને, મારે તારી એક કોઈ કોન્ટેક્ટ નથી, પણ તને ખોટું લાગ્યું હોય ને ભાખરભાઈ, તો તમારા મનથી વિચારજો, હું મારા મનથી કહું, પાટીદાર સમાજનો ઉભરતો નેતા હતો, યુવા નેતા, બધા ગણતા હતા પ્રદીપ ભાખર એટલે પાટીદાર સમાજનો યુવા નેતા અને ઉભરતો ચહેરો હતો. ત્યારે પટેલ સમાજના તમામ એમએલએ, એમપી, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, સંસદ વાળા અને મહામંત્રીઓ બધા પ્રદીપ ભાખરની વાહે આટા મારતા હતા, બરોબર ને? પણ જ્યારે આ પ્રદીપ ભાખર ઉપર જ્યારે આમ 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 એક રીતે જોઈએ તો પ્રદીપ ભાખરની આબરૂના વસ્ત્રાહરણ થતા હતા, જે રીતના દ્રૌપદીના વસ્ત્રાહરણ થતા હતા અને આ મોટા મોટા મહાનુભાવો કોઈ બોલ્યા નતા, એટલે દ્રૌપદીના વસ્ત્રાહરણ થયા, નકર થાત. ભલા માણા રામ ભગવાન હતો, રામને ન ખબર હોય કે મારે 14 વાર વનમાં જવાનું છે, તોય ભોગવું ને. ઈ જ રીતના પ્રદીપ ભાખરની આબરૂ આરે વસ્ત્રાહરણ થયું ઠેક ઉપર હાઈકમાન્ડથી. ક્યાંથી આ આખી લિંક નીકળી, બરોબર? કારણ કે દુષ્કર્મ થયું હોય તો આટલા દિવસ સુધી બેનબા ક્યાં ગયા હતા? ને બેનબા અમને મળવા આવ્યા, એટલે હું બેનબાને જરીક નમ્ર વિનંતી કરું કે ઘરમાંથી નીસરો સોઈવારા સુંદરી, તમારા પતિદેવ જુએ તમારી વાટડી રે. સૌ પ્રથમ ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, પેલા આપણે ફરિયાદીનું બેકગ્રાઉન્ડ ચેક કરવું જોઈએ, જેમાં પોલીસ <coughs> સત્ય નીવડી. એનો તમને પેલો પુરાવો આપું. મતલબ મેં ઓલું વોટ્સઅપમાં નાખ્યું, આ પેલો પુરાવો જોજો પેલા તમે, પછી આપણે આગળ કાર્યક્રમ કરીએ. સાંભળો.
Hello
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 hello, શું કરે છો?
બસ જો બેઠી છું, તું કે?
બસ કઈ નઈ, તું કે શું હાલે છે?
કઈ નઈ, તું કે?
તે ઓલી હનીના વિડીયો ને એવું જોયું બધું?
હા જોયું ને, કેવી છે યાર કા?
તો હું એને કહી દઉં, આપડે કરી ન શકીએ.
હા એ વાત સાચી.
એને જેવું કર્યું ને આપડે ક્યારેય ન કરી શકીએ આવું બધું તો.
હા તારે એને પેલા કમલેશ વોરા સાથે કર્યું ને ત્યારે તારે એને કેસ કરવાની જરૂર હતી.
કેસમાં તો એવું હતું, જો એને એની મમ્મી એ બે મને પરાણે તે દિવસે લાફો મારીને એની પાસે મોકલી હતી. મારે થોડી ને એની પાસે જવું હતું. ત્યાં પરાણ નું છું ને ઈ જ તે ત્યારે તો 11મું ભણતી હતી. આવી બધી તો કઈ ખબર ન પડતી, અત્યારે બધી ખબર પડે કે આ બધું શું થાય એમ.
હા હા એ વાત સાચી.
બાકી જો એને આપણા ઘરે ખબર પડી જતા પપ્પાની તો ઈજ્જત કઈ રે નહીં, અને એને તેની ઈજ્જત ની કઈ પડી નથી. એને મમ્મી પપ્પા છે કે આ બધું કર્યા કરે. મા દીકરી કરવું છે બધું.
હા એ આ મા દીકરીનું આજ કામ છે.
આ
બધાને.
ફસાવાનું.
કામ જ આ છે. હા, એજ તો.
હા, એને હીરામાં ને પેલા ગોલ્ડમાં આજ કર્યું હતું ને.
હા, અલા હીરા નો સોના ના બે નંબર ધંધા નો કઈક નામ આવ્યા હતા, એ જ કેતો ને તું?
હા હા હા.
કઈ નઈ, કે બીજું?
કઈ નઈ, આ લોકો આવી રીતના મોટા લોકોને ફસાવાનું જ કામ કરે છે, મા દીકરી.
હા, ઓલો આમાં ખબર છે, જેવી કાકડિયાના કઈક ધારાસભ્યના છોકરાનું ને એના વિડીયો વાયરલ થયા છે બધા.
હા હા હા.
એમાં આણે એજ બધું ફસાવી ફસાવીને બધું કર્યા છે, પૈસા કઢાવ્યા હશે.
હા હા હા, આ લોકોનું આજ કામ છે. એ અત્યારે
અરે, આણે તો કેટલી છોકરીની જિંદગી બગાડી નાખી હશે.
હા, એને પેલા પણ તને પેલું મોડલિંગ માટે પણ કીધું હતું ને.
તને એવું કીધું તું?
હા હા.
હા, મને જો આવું મોડલિંગ નું કીધું તો સારું થયું એની સાથે ઘાટા સંબંધ ના રાખ્યા, આપડે બચી ગયા.
હા હા.
ત્યારે તો મને હું એ સમયે મને શું કેતી ખબર, મમ્મી ની બે મને એવું કેતા કે મોડલિંગ કરાય ને એમ એવી રીતે ફસાવતા અને એમ બોલતા કે મોડલિંગ કરીને તો આપડે મોટા લોકોને ફસાવશું, પૈસા ને એવું કઢાવશું.
હા
નાના હોય તો મમ્મી તો અમને ફસાવાના જ છે. એની છોકરી જો અત્યાર સુધી બધા કામ ચાલુ રાખ્યા અને આપડે બચી ગયા, હાલ છું ને ચડ્યા નહીં આ કામે.
હા હા. હા, અત્યારે આજ કર્યું છે ને એને, જો ને આ ધારાસભ્યના છોકરાને ફસાવીને એજ કામ કર્યું છે.
ઈ એક વસ્તુ કઉ, જે રીતે ગમે એ સમાજ નું કામ આવે ત્યારે ધારાસભ્ય ની બધા જ કામમાં આવે.
હા હા.
આને તો કોઈની આમ કઈ આબરૂ નું કઈ રેવા જ ન દીધું, કરિયર કોક નું બરબાદ કરવા જેવું રાખ્યું છે.
બસ આટલું સાંભળો, વધારે ન થશે, બહુ મોટું, આટલું તમે સાંભળો. આમાં શીખ લેવા જેવી વાત છે કે આજ એમ હોય કે ભાઈ મારા સમાજનો છોકરો આગળ જતો હોય અને કોક સીઆઈડી આ પંજા મારવા હાટુથી વાંહે ખેંચો તો પેલી ફરજ સમાજના આગેવાનની આવે. કોઈ પ્રદીપ ભાખરના સમર્થનમાં આવ્યો પટેલ સમાજનો દીકરો ખુલીને, ને આ નેતાની વાત કરું, કોઈ આવ્યો નહીં આવે. હુકામે સામે સ્ત્રી છે. અને એટલે જ પાર્ટી નરેન્દ્ર મોદી સરકાર, ભારતીય જનતા પાર્ટી સરકાર, ખોડલધામ પરિવાર હોય, સરદારધામ પરિવાર હોય કે પાટીદાર સમાજની ગમે એવી સંસ્થા હોય, દીકરીઓની બધા હેલ્પ કરશે. દીકરીઓની કે અમારા સમાજની દીકરી છે, આને 10 લાખ ફી ભરવી છે, હાલો ભાઈ ગગજી સુતરિયા ભાઈ કયો એટલે હમણાં ભરી દઈએ, બરોબર. છોકરાઓનું કોઈ દી પાટીદાર સમાજે રક્ષણ કર્યું નહીં આવી રીતના. હું કામે છોકરા ખોટા જ હોય કે. અને આ પ્રદીપ ભાખરની આંખું ઉઘાડવા માટે કે તને ખબર હતી તું સાચો છો, મને ખબર હતી તું સાચો છો. આજ બધાને વાયલાજી ત્રણ તારી ત્રણ ચાર ટુકડી હતી અને બધાને ખબર હતી પ્રદીપ ભાખર સાચો છે, પણ કોણ તમારા સમર્થનમાં બોલ્યું? આજ ઈ તમને માતાનો ઘા દેવો તમારે.
આજ મારે તમને ઈ બતાવવું તું કે ખરા ટાઈમે જેદી આપણા વસ્ત્ર હરણ થતા હોય ને તેદી આપણા જ એમએલએ બેઠા હોય, એમપી બેઠા હોય, જ્યાં મૌન ધારણ કરીને બેઠા હોય, જોતા હોય તમાશો. હા, અને ક્યાંથી દુષ્કર્મની ફરિયાદ 3 મહિના સુધી તો રિપોર્ટમાં ન આવે ભલામણ. તમે હવે બધા એમ કહો કે આવી રીતનો કાર્યક્રમ થઈ, ઈ રિસોર્ટ વાળી વાત કરી દઉં. જી ઈ છોકરી એવા આરોપ નખાવે છે કે રિસોર્ટમાં ગયા, પ્રદીપે મને થમ્સઅપની બોટલમાં પેલું કેફી પીણું નાખીને પીવડાવ્યું, પછી હું ઉઠી તો પ્રદીપ રૂમમાંથી બહાર આવતા હતા અને મારે આવું આવી રીતનું તો આ બધું વાત સાચી, પણ એના કોઈ પ્રકારના પ્રૂફ હોવા જોઈએ કે નહીં? પ્રદીપ ભાખરી રિસોર્ટમાં ગયો તો એના ઘરવાળાને મળવા આવી, એના ઘરવાળાને 15 મિનિટ મળ્યો, એ રિસેપ્શનમાં પગ નથી મૂક્યો. તમે સીસીટીવી જાહેર કરાવો. અને ત્યારે એનો ઘરવાળો હતો. અને પ્રદીપ ભાખરની ઓફિસે જ્યારે આ 3 જણાની ત્રિપુટી પહોંચી, એક આ છોકરી, એક એની મમ્મીને કે ભેગો એક વોરા, એને 1 કરોડ રૂપિયા જોઈશે. કેટલા? 1 કરોડ રૂપિયા. અને આ છોકરીએ જ્યારે પ્રદીપ ભાખરની ચેટ વાયરલ કરી ને મિત્રો, ઈ ચેટ વાયરલ કર્યા પછી પ્રદીપ ભાખરને સોરી, મારી ભૂલ થઈ ગઈ, હવે તમે મારી માનતા પૂરી કરીને આવ્યા કે નહીં? પ્રદીપ ભાખરે આ છોકરીને છૂટું આટું માનતા રાખી હતી. તો આ પ્રદીપ ભાખર એની ઉપર દુષ્કર્મ કર્યું હોય, પ્રદીપ ભાખર એની હારે ખોટું કર્યું, તો પ્રદીપ ભાખરને પછી મેસેજ કરીને સોરી બોરી કેવું, માનતા પૂરી કરી આવ્યા કે નહીં ઈ કેવું, પછી તમે કહો આપણે બે હારે સિંહ જોવા જાશું, આવું બધું કેવું, તો ઈ તો ચેટ વાયરલ કરવી જોઈએ ને ભાઈ, કે ન કરાવવી જોઈએ? અને પછી સોહીવર સુંદરીને એને તારા મનમાં એવા શબ્દો ઉદ્ભવ્યા ને કવિ કાગની કલમે સુંદરી બોલ્યા. અને પ્રદીપભાઈ ભાખર સાંભળે કે હું કેમ આવું મારા પતિદેવની છાયા, અમને અમારા પતિ ધખસે રે. આ આખો કાર્યક્રમ જો તમારે તપાસવામાં આવે, પોલીસ વાળાને કોલ ડિટેલ થી માંડીને બધા કાર્યક્રમો ચેક કરવામાં આવે, છોકરીનો ભૂતકાળ ચેક કરવામાં આવે, પ્રદીપ ભાખરનો ભૂતકાળ ચેક કરવામાં આવે, પછી પટેલ સમાજના, આ ગમે એ સમાજનો હોય પણ ભોગ વધારે પટેલ સમાજના છોકરા જ બને. તમે આમ હાયર કરીને જોઈ લેજો. અને આ પહેલી વાર એવું બન્યું છે, પહેલી વાર. સમજી ગયા તમે? છે એવું નથી કેતો, પણ દુષ્કર્મની ફરિયાદ કરવી, 376 લગાડવી, પછી વાંહેથી ડીલિંગના કાર્યક્રમ કરવા, ભેગું રહેવું, પછી તમે એમ કહો કે અમારી એરે આવું કર્યું, આ ખોટું. અહીંયા અમારી માતા બેઠી હોય આડી. એટલે પ્રદીપ ભાખરને આ શીખ દેવાની હતી. તમારી મેટર હાટુથી 48 કલાકથી અમે દોડતા હતા. પ્રદીપભાઈ, અમને સમાજના નેતાઓ પ્રત્યે એવું છે, જયેશ રાદડિયાનો વિરોધ કરો, જયેશ રાદડિયાને ખોઈ નાખશો, તમારા પટેલ સમાજમાં નેતા કોણ? નરેશભાઈ પટેલ.
કોઈ ગયું નહીં મિટિંગમાં. આજ ઈ કહેવા માંગુ છું કે આજે ઉભરતા હે, હા કર્યું હોય તો નાખી દ્યો, ઈ વ્યવહારની વાત છે ને, એમાં કોઈના બાપથી પાછું પણ વળે નહીં, ખોટાની ખોડિયાર નહીં, ખોડિયારનું ખોટું નહીં. આ આપણો નિયમ છે. ને કે મારે હું લેવા દેવા, આ મને મુદ્દો મળ્યો કારણ કે પ્રદીપને ખબર પડે અને અમને ખબર, આમાં કાંઈ થશે નહીં. કાલે એસપી ઓફિસે ફરિયાદ બરિયાદ લેવા જાશો અને પછી આ રિપોર્ટમાં કાંઈ આવવાનું નથી, નથી એની પાસે ચેટ સિવાય બીજા કોઈ પ્રૂફ. અને એને મોડલિંગ કરી કરીને કેટલા કાર્યક્રમોનો કેટલા કરોડોના હવાલા કામ કર્યા ને તેમ કર્યા ને આ 11મી જાન જોઈડી છે, ના તો 11મી જાન છે. વાત કરવાની છે, આ વાત બહુ સમજવા જેવી વાત છે. આજ સમાજના લોકો તૂટી પડે સાચું જોયા વિના, ખોટું જોયા વિના, કે બનિયા ઉપર 11 લાખની ખંડણી હોય માયગા જ હોય, કે બરોબર છે. પણ આપણે ઈ જોવું ને એ આપણી એક ખાનદાની કહેવાય. અને જ્યારે આ મેટર થઈ, મીડિયાની અંદર નિવેદન દીધું છોકરીએ, તે પછી એની મમ્મીએ ફોન કરી કરી સેવો મારી પાસે રેકોર્ડિંગ છે, આ મફતમાં નથી હાલતો કાંઈ. આપણે બગદાણા બાપાની જગ્યાની જેમ આપણે એવું નથી, આ મફતમાં નથી હાલતા. સમજાય તો લેખે, નકર દહીં બધું દોણાની બહાર ગયું, એમાં હું નાબુ લઈ લેવું, કાલે આવે જ છે અમૂલની લારી. તમે એને એવા ધમકી ભર્યા કયો પૈસા મોકલાય તું, નકર આમ કરીશ તેમ કરીશ, કરાય એમાં એટલે પાછું વરવાનું ન હોય, કરવાનું જ હોય, પણ તમારે થોડીક ઝાંખી બતાવીને પછી આગળ કરવાનું હતું. આ ભૂલ ખાઈ ગયા તમે, અને તમે સૌરાષ્ટ્રમાં ખોટી જગ્યાએ આંગળી નાખી. આ બીજે થતું છે, અહીંયા હજી અમે બધા જીવી છીએ. 1 કરોડ રૂપિયા 500 રૂપિયા દાડી છે, જાવ તો ખબર પડે કેમ થાય 1 કરોડ. આ બધી ગૂંચવણ કરી હતી બે નેતાઓના ઝઘડાની વચ્ચે. પાયલ ગોટીનો મુદ્દો ભટકાવા હાટુથી જી ભારતીય જનતા પાર્ટીમાં બે ત્રણ ગ્રુપ બાયખડા હતા ને, અમે પ્રદીપનો આમાં એમને શિકાર કર્યો, પણ એને ખબર નહોતી ને કે એમ શિકાર ન થાય. એટલે આજે ઈ પોસ્ટ મેં કીધું તું કે જોજો પોસ્ટ ડિલેટ ન કરવી પડે, નકર નીકળીને સીધો ડાયરેક્ટ આમાં પડવામાં જોઈએ ને તમે, આવું થાય. 10 મિનિટ થાય, ખાલી 10 મિનિટ. હવે છોકરી ઉપર એલિગેશન કરવાનું, હું પટેલ સમાજ આપણે ભેગો થઈ ગયો, છોકરી ભેગો ના ભાઈ, જો ભાઈ છોકરી ભાઈ પીડિતા પાસે આપણે પીડિતાને ન્યાય દેવરાવો પડે, બીજું કાંઈ નહીં. પણ આ જ જગ્યાએ છોકરો સાચો હોય કોઈ દી એમ તો ન કીધું કે ના ના ભાઈ આમાં છોકરી ખોટી હોય, ભાઈ આ છોકરો સાચો, આપણે એની વાય રખડવું જોઈએ.
ઈ કોઈ નથી કરતા, આ ઈ અમારે કરવું પડે છે. બાકી આ સમાજના આગેવાનોની ફરજમાં આવે કે આપણા છોકરા સાચા છે અને ખોટી રીતે આવી રીતના બદનામ કરી દેવામાં આવે, આ પટેલ સમાજ બદનામ થાય અને આ પટેલના દીકરા બદનામ થાય. આવા તો કેટલાય થઈ ગયા. અમારું નથી કહેતો, હું તો ક્યાં નાઈટનો જ છું, હું ક્યાં નાઈટમાં આવું જ છું, પણ આજી તમે હીરા છે એને તો સાચવીને રાખો. અને અમે એટલું બધું અમારું જમીર મૂકી નથી દીધું, સમજી ગયા? હા, ભૂલ થાય માણાથી, અહીંયા કાંઈ ફેર પડે નહીં, દગો એક જ વાર માણસને મળે, પણ ભૂલ થાય. પણ અમે એવું જમીર નથી મૂક્યું, બધાને ખોઈ નાખશું, સમાજનો વિરોધ કરો, આ કરો, સાચું હોય ને બોલવાનું જ કોઈ હોય કે ન હોય. આ પ્રદીપ ભાખરને શીખ દેવી હતી. એટલે જય સ્વામિનારાયણ કરાવતો હતો ને પ્રથમ શ્રી હરિને રે, ભાઈ હરિને ચરણે શીશ નમાવીને અમે કૂચ કરવા નીકળ્યા હતા. અને આ છોકરીનો આખો લીથો નીકળ્યો. હું એવું નથી કેતો જીવ, પણ આ ખોટું, આ તમારો પૈસા કમાવાનો રસ્તો ખોટો. હા, આમાં પકડાઈ જાવ લે, જેલ કાપીને આવ્યા એટલી બુદ્ધિ ન હોય. 376માં કઈ જામીન મળે, પોસ્કો થાય તો હું આ બધું શીખીને આવ્યા અંદર, ઈ જ કાયમ આવે અત્યારે. નકર તો તમે આવી રીતના કેટલા છોકરા મને કાલ ફીટ કરી દે, આ બન્યું આવી રીતનો આમ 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 કરીને ગયો તો એમ કે થોડકે બાપુજીની ધોરાજીયું છે. અને એફઆઈઆર નો લે એટલે માં નાની કરીને જેટલું કાર્યક્રમ થયો હોય ને એટલો ખામો કરતા શીખો. મારે કેમ અલ્પેશ ઢોલરિયાને 10 કરોડ દેવાના, એમ 10 પ્રદીપ નહીં દઈ દો, જેથી સમાજમાં બીજી રીતના આવી છોકરીઓ કોઈ પ્રકારના છોકરાઓને દબાવે નહીં. આ આપણી એક લાક્ષણિકતા કહેવાય. કીર્તિ પટેલને બધા ગાયરું દે કે આવી છે ને તેવી છે ને ઓલી છે ને આ છે ને. અત્યારે કીર્તિ પટેલ હોત ને તો આ મારી પેલા ઈ લઈ આવીને મૂકી દીધું હોત. આમું સમાજ માટે તો સારું કામ કરે ને, ભલે ને ગાયરું બોલે, ક્યાં કોઈ નથી બોલતું ને બોલે તો સર પિયુષે કીધું એમ શરીરના અંગો જ છે ને. તો હે તમારા વ્હાઈટ કોલરમાં કોઈનામાં બોલવાની તેવડ? આ ધારાસભ્યના છોકરાનું નામ આવે, મેં આની પહેલા જ કીધું જેવી કાકડિયાનું કાંઈ નહીં. ધારાસભ્યને ખુદને નિવેદન આપવું પડે કે ભાઈ મારા બાપ મારા છોકરાનું કાંઈ નથી. તો આ સમાજના આગેવાનો હું લાડવા બનાવવા થાળીઓ બાટવા જ રાખ્યા ને, કોઈને કાંઈ પડી જ નહીં, કોઈને કાંઈ બોલવાનું જ નહીં ને. આ આપણે જોવાનું છે. આજ પ્રદીપ ભાખર છે, કાલ તમારો છોકરો આવશે. આ તો હું બોલું છું, હું કામે મારે નથી આબરૂ, મારે નથી કોઈ નાઈટ, મારે કોઈ નથી સમાજ, કે મારે કોઈ નથી કોઈ કાર્યક્રમ. હું તો ગાંડો છું, પણ ગાંડા જ કઈક કરે ઈ એમ કરીશી. બાકી છોકરી પોસ મૂકે એટલે સીધા ધોઈડા જાવ તો આમાં તમારામાં એના બીજાના કોઈ લાંબો ફરક ન મળે ભલામણ. ઈ જ જોવાનું હોય ને આપણે સાચું. એટલે આ છે પાર્ટ 1. ઘરમાંથી નિસરા સોહી વર સુંદરી વરરાજા જુએ તમારી વાટ રે. પછી આપણે હે ને આ આખું વળાવવાની વાત છે. અને હા, આપણા જૂના મંગળીએ ચાલુ જ છે. ચોથું મંગળ આપણે હમણાં 2-3 દિવસમાં જ, બરોબર? એટલે એમાં ભૂલતા નહીં. આ તો મારે 2 દિવસથી હું આના માટે રખડતો હતો ભાખર હાટોથી, કે તમારે ડાયરા કરવા તા, ગેટ બનાવવાનું દાન જોતું હતું, તમારા છોકરાની ફી નહોતી ભરાતી, તેથી તમારે ભાખર સાંભળ્યો હતો. સમાજને કહું છું, સમાજને. પણ અત્યારે જેદી ભાખર માથે બે દીથિયા ભાખરના વસ્ત્ર હરણ થતા હતા આબરૂના, બધા જ્યાં મૂંગા રહીને જોતા હતા. બાકી એકાદો બોલ્યો હોત તો આમાં કઈ થાત? સામે સામે બેહારી દેવાની વાત હતી. કાલો ભાઈ, પટેલ સમાજનો આવડો મોટો નેતા છે ને પટેલ સમાજની આવડી આવડી મોટી પ્રતિષ્ઠાને હાની પહોંચે તો આપણે સામે સામે જોઈ લે પ્રૂફ, કોણ છે સાચું કોણ છે ખોટું, બધું કાર્યક્રમ થઈ જાય પૂરો. ના ના ના, ઈ નહીં. બસ આ ધામવાળા આ બિલ્ડિંગ બનાવે તો ઓલા ધામવાળા એનાથી મોટી બિલ્ડિંગ બનાવે. પણ ઈ કે અહીંયા ભલે ભૂખે મરી ગયા હોય કોઈ, પણ ઈ દેખા દેખીમાં. બાકી સમાજના આગેવાનનું કામ શું હોય? ખાલી છોકરીઓને બચાવી સમાજના આગેવાનનું કામ ન હોય, એની માટે તો બધાય હરખા હોય. ઈ આપણે જોવાનું. તો એટલે બે દિવસ થયા મેં પ્રદીપને ટકોર એટલે જ કરી. હું કામે પ્રદીપે અત્યાર સુધી કોઈ દી કઈ કાંડ કર્યા જ નથી કે જી એનું મીડિયામાં આવે, કાટીમાં આવે. અત્યારે એક હામઠું વાદળું ફાટ્યું માથેથી, એટલે એને ભીંજાણો ને શરદી થઈ ખબર પડી ને કે દવા દેવા કોઈ આવ્યું નહીં, આપણે હાથે કાળો બનાવીને પીવો પડ્યો. ઈ મારે આજ તમને બધાને સમજાવવું હતું. કારણ વગરની છોકરાની આબરૂ કાઢી નાખી ને છોકરા એને મદદ કરી, એને છોડાવવા હાટુ તું દગ પેટીનો ખર્ચો કર્યો. પ્રદીપને હું મળ્યો નથી, આ બધું અમે કાઢી આવ્યા, અમારા સ્ત્રોત જ એવા. અને ઈ પ્રદીપે ભાઈબંધીના નાતે કર્યું. ઓલો ગજેરા રહ્યો ને, એની ભાઈબંધીના નાતે કર્યું. બાકી હું તો એવી અપીલ કરું, હું તો અરજી નાખવાનો છું. હા, પટેલ સમાજના છોકરા ભલે ઓલા નેતાઓ ભલે મને ન ગણે, છોકરા ન ગણે, બાકી આ ખોટી રીતે પટેલ સમાજના છોકરા ઉપર આંગળીઓ ચીંધી એટલે તમારે કટકટ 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 બાલ થઈ જવાના, એમાં બીજી વાત ન હોય. ભલે ના કઈ લેવા દેવા ન હોય, પણ આ નહીં હાલે. બાકી બધું, બાકી તમે અહીંથી બેલા ઉપાડીને વાં ખડકો અને વાંથી ખડકીને આયા ખડકો, વળી કાલ બીજા આવીને ઉપાડો ને પાછા ખડકો, એમાં અમને રાજી રાજી બારો બાપ. આ બાબતમાં નહીં, કોકની આબરૂ ઉછાળતા પેલા 100 વાર વિચાર કરવો. ગોંડલમાં ઉછળી હતી ને અમારી ઉછળી હતી, અને આ એક શીખ કહેવાય, સમજી ગયા ને? આમ જ બા, આમાં તો ગૃહમંત્રી, આમાં તો વિશેષ તપાસ કરવી જોઈએ આ કેસમાં બેહાડીને. ભાઈ પાછા તો તમે ફટફટ ભરી દ્યો છો, આમાં તો તમે કોઈ ધ્યાન નથી દેતા. આ તમારે પેલા કરવું જોઈએ. ખોટું લાગે કડવું હોય તો, પણ એ લાગવાનું. એટલે વડીલ શ્રીઓને બે હાથ જોડી નમ્ર વિનંતી કે તમે તમારું ચિંતન શિબિર કરો, અમારો આત્મા રાજી જ છે, પણ આ મુદ્દે પણ એકાદી ચિંતન શિબિર કરજો કે આજ પ્રદીપ ભાખર છે, કાલ કોઈક બીજો છે. હા, અને અન્યાય થયો હોય તો પીડિતાએ આવવું જ જોઈએ, કાયદેસર કાર્યવાહી કરવી જ જોઈએ, ભેગી એફઆઈઆર કરવા જવું જ જોઈએ, કેમ ગયા તા એ રીતના. પણ ચકાસો, મારું કહેવાનું આ છે.
એફિડેવિટ કરાવે કઈ છોકરા આપણા ન થઈ જાય. એમ આપણું લોહી ગુડવું પડે. ઓલા હાંસલાના દોડવા ખાય ને આપણું લોહી ગુડવું પડે તઈ આપણા થાય. એફિડેવિટ કરાવે થાય. આ જોવાની વાત છે. આ હું મારે સમાજને ને આ મારી નાઈટને સમજાવવા માંગતો હોય પણ તમે સમજો નહીં, બરાબર? એટલે આ છે આપણે પાર્ટ 1 અને હજી આપણે પાર્ટ 2 જોવાનો છે કાલે, કારણ કે 2 દિવસ, એક દિવસ ગોંડલ હાકીને એક દિવસ પ્રદીપ ભાખર હાકી. હા, ભાખરને એકવાર બતાવવું છે કે ડિજિટલ થી ન્યાય મળે, અરજી બરજી ન કરવી પડે. પણ તમે સાચા હોવા જોઈએ તમારી જગ્યાએ, એટલે ગમે એવા સામે લડી લે. એટલે ઓલું શું કહેવાય, આપણે છોકરીને વિનંતી કરીએ કે રિસોર્ટના પણ સીસીટીવી બહાર કાઢે અને પ્રદીપ ભાખરની ઓફિસમાં એ ગઈ જે ફોટા બહાર પડ્યા છે એમાં એનો ઘરવાળો ભેગો હતો અને એનો ભાઈ ભેગો હતો. એટલે એકલી તો એ કોઈ પ્રકારે એની પાસે ગઈ જ નથી કે આવી રીતનું આમ થાય. અને 1 કરોડ રૂપિયા કમલેશ વોરાએ માંગ્યા હતા. હું આ વાતની પુષ્ટિ નથી કરતો આ 1 કરોડ રૂપિયા વાળાની, પણ હમણાં પુષ્ટિ થઈ જાય વધીને 1-2 કલાકમાં, એટલે આના પછીના ભાગમાં આપણે પુષ્ટિ કરી લેવું, બરોબર? એટલે આ એ બહુ ખાસ જોવાની છે કે છોકરી રિસોર્ટમાં હતી નહીં, છોકરી રિસોર્ટમાં હોય તો વિડીયો કે ફોટો મારા બાપલીઓ જાહેર કરી શકે અને એ બહુ પ્રૂફ માટે આપણે હાકી શકીએ. બાકી આમ કાલી ચેટે નહીં. અને ઓલી ચેટે જાહેર કરજો આપણે સોહી વર સુંદરી ઈ ચેટનો સોરી બોરી કીધું તો જાહેર કરો. અમારી પાસે તમારે પેલાનું આવી ગયું. તો તમે એમ હું કામ સમાજને રવાડે ચડાવો છો ને તમે એમ હું કામ કહો છો કે મારી એરે અન્યાય થયો? તમે કહો નહીં કે ભાઈ આમાંય 50%ની ભાગીદાર અમે જ થઈ. અને જ્યારે આ છોકરી એના મમ્મી અને એક ભાઈ એની બીજા ભાઈ એના ભેગા હતા, બરોબર, એ જ્યારે ગીર સોમનાથ ફરિયાદ કરવા જતા હતા ત્યારે એ અમને મળીને ગયા આપણે કેવું કહેવાય વડાલ પાસે, ત્યારે જ એને જ આમ કરીને આપણે જોઈ લીધું હતું અને તે દુના અમે ગોતતા હતા. એટલે આ કામ પોલીસનું છે, પણ આ તો અમે ગોતી આવીને અમે બધું કરી દઈ, કારણ કે અમને અમારા છોકરાઓની પડી છે સમાજના, કારણ કે આવા રત્નો મળવાના નથી. બાકી તમને મળશે, તમે જોવો છો ને, હાલો એ કે રાજીનામું દઈ આવું છું, કે ઓલો કે હાલો હું એ આવું છું, બસ આ કરો. ભાઈ છોકરા ભલે સર 376માં જેલમાં વયા જાય કે ખોટી રીતના બળાત્કારોની ફરિયાદ થઈ જાય, છાપામાં પાટીદાર સમાજ છવાયેલો રહે કે આ પાટીદાર સમાજના છોકરા આની ઉપર બળાત્કાર કર્યો અને ઓલા બધા રાજીનામામાં બાંધે, કોક બેલા ઉપાડે, કોક રાજીનામા દે અને અહીંયા આખો સમાજ વિખાય. આમાં થોડોક આમાં ફંડ વાપરો મારી નાઈત, ઓમાં નહીં, જ્યાં વાપરવાનું છે ને ત્યાં વાપરો.
પ્રદીપ ભાખરને મને નહીં ગમતું એટલે હાલ મારી પાસા ન કે ઓલું ન કરે રીબો. અરે મને એટલો અફસોસ નથી, 18 દી રહેવું પડ્યું ને, પણ કોઈ ભરનો દીકરો એમ તો ન કે બનિયન મેં છોડાયું. એટલે હેને મેં આવી રીતનો શું કહેવાય સ્ટડ દુશ્મનની ટોળીમાં જવું પડે જાણવા હાટુથી. સમજી ગયા? તમે છોકરાઓને કેવા ભરમાવો છો એમ થોડાક ભરમાવી જાવ તમે. એટલે મળીશું પાર્ટ 2માં અને મજા મજા જ કરવાની છે. તમ તારે દુષ્કર્મની ફરિયાદ થાય તો આપણી પાસે વાહો વાય એક ખટારો એક ભરીને પ્રૂફ તૈયાર છે. ઈ જાહેર કરે એટલે વાહો વાય જાહેર કરો. આમ સીધું રામે બાણ માર્યું એટલે વાયથી સીધું જાવ. ભગવાનને ખબર જ, ભગવાનને ન ખબર હોય મને કોઈક વાયથી બાણ મારે એમ. એટલે ઈ ભગવાન હતો, એને તો ખબર હોય ને. પણ તોય ભોગ્યું ને, કરેલા કરમના નાણા ચૂકવીને જાજો. ગમે એવો ચમરબંધી હોય ચૂકાવાના. એમ બધા છોકરા નો ફસાઈ જાય. એટલે આ મારે આ ખેલ એટલે રચવો પડ્યો આ સમાજને કેવા હાટુ કે જો સમાજમાં આવા આવા પણ ખેલ થાય, પૈસા હાટુથી, સંપત્તિ હાટુથી. એટલે હવે તમને ખબર પડી મારી બાજુમાં કોઈ માણા બેહતું નથી કે મને કોઈ હવે મારી પાસે મેસેજ પહોંચાડવો હોય ને તો વચ્ચે એક માણા આવે. આપણે પેલા કેમ હતા રાજદૂતો, એમ રાજદૂત આવે મારી પાસે કે બન્યો કે બટનમાં કેમેરા નાખીને આવે, લ્યો બન્યો કે એમ વિડીયો બનાવી લે, કે બન્યો કે આ બનિયા પાસે કેમેરા હોય જ કે બનિયા એ કઈ બે હોય જવાનું નહીં. બોલો આવા અને આપણે કરતા હોય એના હાટુથી. સમજી ગયા? એટલે જાણી જોઈ વિચારીને પછી તમ તારે 8 નો વધાવો ખોળની જાહેર નાખજો, બરાબર? પછી બીજા પાર્ટમાં પોસ્ટ ડિલેટ ન કરવી પડે, કારણ કે તમારે સમજી જવાનું બનિયો બોલ્યો એટલે લોઢામાં લીટો. પણ બનિયાને સમજવો ને એ થોડીક આઘી વાત છે, સમજાય તમને પણ થોડીક વાર લાગે. અને તમારે સમજવાનું જેથી રાજકારણ સાથ મૂકી દે, જેથી સમાજ સાથ મૂકી દે, જેથી ઘરેથી બાપ હાથ મૂકી દે, તેથી તમારી માતા તમારો હાથ ચાલે. એટલે તો હજી દુનિયા વિચારે છે ભાખર આમ શ્રીફળ નથી વધારવા, અહીંયા શ્રીફળ વધાર. આવું પૈસા દેતા છે ને ઊંધું કહેવાય. આ અને આની જવાબદારી મારી હો. આ કાર્યક્રમ ક્યાંથી થયો છે ને એ બે સફેદ વાળ વાળા છે એ ગોતી આવવાની જવાબદારી મારી હો. તમ તાર પ્રૂફ નડે, પ્રૂફ લગભગ આવી જાય, વાંધો નહીં આવે, ધોળવું પડશે, આવી જાય ને એટલી વાર છે. જો તમારા ધોતિયા ઉતારવું હવે શું છે, તમે આ સમાજમાં રહેવાના બધા લાયક નથી, સમજી ગયા? એટલે એ તમારા ધોતિયા હું ઉતારીશ, ભૂલી નહીં જતા. હા, બનિયો બાણ મારે ને એ ઠેક સુધી ઘરી જઈ હોય ને તો જ મારે અધ કચરું બાણું રાખ ગીંજા મૂક દઉં પાછું. આપણે હુકમ છોડવું જ જોઈએ ભાઈ.
સમજી ગયા તમે? એટલે વિચારજો મિત્રો તમારી રીતે. બાકી હું હમણાં તમ તારે બધું આપણે એ મૂકે એટલે વાસો પાછળ પાછળ બધું આપણે મૂકશું, ઉપાધિ નથી. અને બાકી તમામ પ્રૂફ છે કે આને કાર્યક્રમો બધા શું કરીએ અને આ કેટલામો નંબર છે. બરોબર, મળીએ મિત્રો, જય સરદાર. આવતીકાલની પરમદી એક દિવસ રેસ્ટ કરીએ, કોર્ટમાં તારીખ ભરીએ અને પરમ દિવસે આપણે પાછા મિર્જાપુર. જય સરદાર.